જૂનાગઢની હોસ્ટેલમાં યુવકે આપઘાત કર્યો. ઝાંઝરડા રોડ પર આવેલી અત્રિ બોયઝ હોસ્ટેલમાં યુવકે આત્મહત્યા કરી લીધી. એકવીસ વર્ષીય મિહિર કાંબલિયા નામના યુવકે ગળે ફાંસો ખાધો. મૃતક ફાઇનાન્સ કંપનીમાં કામ કરતો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. પોરબંદરના માંડવા ગામનો રહેવાસી હતો મૃતક મિહિર કાંબલિયા. આપઘાતનું કારણ જાણવા સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી છે.
ઇસ્યુ નહોતો ને થોડાક અમે જ્યારે મારી કોલેજ પૂરી થઈ ત્યાં અમે ભેગા રહેતા રૂમમાં. એ ત્યારે એચડીબી ફાઇનાન્સમાં જોબ કરતો ને અમુક એને થોડોક જોબમાં મજા ન આવતી ને એને પહેલેથી નોકરી કરવાની ઈચ્છા નહોતી, એ કારણે એને જોબ મૂકી દીધી હતી. એને ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં જવું નહોતું, એ માટે એને જોબ ને અત્યારે હાલમાં તો જોબ શોધતો હતો.
અત્યારે શું કરતો હતો એ?
અત્યારે બસ જોબ માટે ગમે ત્યાં કોઈ એવું હોય તો ઇન્ટરવ્યુ દેવા જતો, એપ્લાય કરતો ને એવું બધું.
મિહિર નારાયણભાઈ કામડિયા કરીને એકવીસ વર્ષનો એક યુવાન કે જે પોતે અહીંયા રહેતો હતો અને ફાઇનાન્સના ધંધા સાથે સંકળાયેલો હતો, ત્યાં નોકરી કરતો હતો, જેને બપોરના સમયે ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલી છે. આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસએસ એકસો એકસો ત્રાણું મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે, જેમાં પ્રાથમિક રીતે તેના પિતા જે નારાયણભાઈ છે તેમની જે વિગતો આપી તે નોંધેલી છે, જેમાં તેમના મૃત્યુ માટે હાલ કોઈ શંકાસ્પદ કારણ ધ્યાને આવેલ નથી. પીએમની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. તેમજ તેનો મોબાઈલ ફોન ઘટના સ્થળેથી પોલીસ દ્વારા તપાસના કામે લેવામાં આવેલો છે. વધુ વિગતો તેનો પરિવાર હાલ અંતિમ વિધિમાં રોકાયેલો છે, એ પોલીસને પ્રાથમિક વિગતો આપેલી છે. આ બનાવ અન્ય કોઈ ગુનાહિત કૃત્ય છે કે કેમ તે તપાસ દરમિયાન વધુ વિગતો સામે આવશે.